જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ચૈત્ર નવરાત્રિનું પાંચમું નોરતું, સ્કંદ માતાની પૂજા વિધિ, ભોગ, મંત્ર અને કથા. આજે બુધવારે ચૈત્રી નવરાત્રિનો પાંચમો દિવસ એટલે કે પાંચમું નોરતું છે. ચૈત્રી નવરાત્રિના પાંચમા દિવસે મા દુર્ગાના પાંચમા સ્વરૂપ મા સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. માતા સ્કંદ માતાને માતૃ સ્વરૂપ માનવામાં આવે છે. આ રૂપની યોગ્ય રીતે પૂજા કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે અને સાધકને સુખ સમૃદ્ધિ સાથે દરેક દુઃખમાંથી મુક્તિ મળે છે. માતા સ્કંદ માતાની પૂજા પદ્ધતિ, અર્પણ, મંત્ર, સ્ત્રોત વગેરે વિશે આપણે જાણીશું. હિન્દુ શાસ્ત્ર અનુસાર દુર્ગાના પાંચ સ્વરૂપમાં સ્કંદ માતાનું સ્વરૂપ શુભ માનવામાં આવે છે. જો આપણે માતાના મોહક સ્વરૂપ વિશે વાત કરીએ તો તેણીને ચાર હાથ છે, જેમાં કાર્તિકેય બાળકના રૂપમાં બે હાથમાં અને ચોથા હાથે આશીર્વાદ આપતા જોવા મળે છે. માતા કમળ ઉપર બેસે છે અને વાહનની વાત કરીએ તો તે સિંહ છે. નવરાત્રિના પાંચમા દિવસે એટલે કે આજે બ્રહ્મ મુહૂર્તમાં જાગો, બધા કામમાંથી નિવૃત્ત થઈ સ્નાન કરો. આ પછી જો કલશની સ્થાપના થઈ ગઈ હોય તો પહેલાં તેની પૂજા કરો. આ પછી મા દુર્ગા અને તેમના સ્વરૂપોને ફૂલ, માળા, સિંદૂર, કુમકુમ, અક્ષત વગેરે વડે અર્પણ કરો. આ પછી કેળા અને મીઠાઈ સાથે બીડા ચડાવો. આ પછી ઘીનો દીવો કરો અને ધૂપ પ્રગટાવો અને મા દુર્ગા ચાલીસા, દુર્ગા સપ્તશતી મંત્ર, સ્કંદમાતા મંત્ર અને સ્ત્રોતનો પાઠ કરો અને પછી અંતમાં આરતી કરો. માતા સ્કંદ માતાને પીળા રંગની વસ્તુઓ પસંદ છે, તેથી તેમને કાળા ચણાના લોટના લાડુ, કેસરની ખીર અથવા અન્ય કોઈ પીળી મીઠાઈ આપી શકો છો. જો આપણે માતા સ્કંદ માતાના પ્રિય ફૂલ વિશે વાત કરીએ તો તે છે કમળ. તેથી આ દિવસે દેવી માતાના ચરણોમાં કમળ અર્પણ કરો. સ્કંદ માતાનો મંત્ર છે સિંહાસનગત નિત્યમ પદ્મશ્રિત કાર્દયા સદા શુભકામનાઓ દેવી સ્કંદ માતા યશસ્વીની ઓમ દેવી સ્કંદ માતાએ નમઃ. સ્કંદ માતાનું કવચ: એમ બીજાલિંગાદેવી પદયુગ્મ ધરાપરા હૃદય પાતુ સા દેવી કાર્તિક યુયુતાર્ધ હિમ શ્રીમ હુએ દેવી પૂર્વસ્યા પાતુ સર્વદાસવાગ મે સદા પાતુ સ્કંદમાતા પુત્ર પ્રદાયધ વાણવાણામૃતિહુ ભટ્ટબીજ સમન્વિતા ઉત્તરસ્યા તથા ગ્રેચા વારુણે નેત્ર તે અવધૂત ઇન્દ્રાણી ભૈરવી ચોવાસિતાંગી સંહારિણી સર્વ પાતુ મા દેવી ચાન્યાન્યાસુહિ દીક્ષ વૈદ્ય. સ્કંદ માતાની આરતી. જય તેરી હો સ્કંદ માતા, પાંચમા નામ તુમ્હારા, આતા સબકે મન કી જાનનહારી, જગજનની સબકી મહતારી, તેરી જ્યોતિ જલતા રહું મેં હરદમ તુમ્હે ધ્યાતા રહું, મેહર મંદિર મેં તેરે નજારે, ગુણ ગાયે તેરે ભગત પ્યારે, ભક્તિ મુઝે અપની દિલા દો, શક્તિ મેરી બિગડી બના દો, દો ઇન્દ્ર આદિ દેવતા મિલ સારે, કરે પુકાર તુમ્હારી હારે, દુષ્ટ દૈત્ય જબ ચઢકર આવે, તુમ હી ખડા હાથ ઉઠાએ, દાસો કો સબ બચાને આઈ, ચમન કી આસ પૂજાને આઈ. હવે સ્કંદ માતાના આપણે રૂપની વાત કરીએ તો સૌથી પહેલાં વાત કરીએ માનું રૂપ કેવું છે, તો કહેવામાં આવે છે કે દેવી સ્કંદ માતાના ચાર હાથ છે, જેમાં દેવીએ બે હાથમાં કમળ અને એક હાથમાં કાર્તિક ભગવાનને લીધેલા છે અને એક હાથમાં અભય મુદ્રામાં છે. દેવી સ્કંદ માતા કમળ ઉપર વિરાજમાન થાય છે, જેના કારણે તેમનું નામ પદ્માસન પણ છે. કહેવામાં આવ્યું છે કે માતાની પૂજા કરવાથી ભક્તોને સુખ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. જો કોઈ પણ ભક્ત દેવીની સાચા મનથી પૂજા કરે તો તેને મોક્ષ મળે છે. આના સિવાય દેવીના રૂપને અગ્નિદેવીના રૂપમાં પણ ઓળખવામાં આવે છે. સ્કંદ માતાની પૂજાનું મહત્ત્વ. સ્કંદ માતાની પૂજાથી મળવાવાળા મહત્ત્વની તો કહેવામાં આવે છે કે મા દુર્ગાના બધા જ નવ રૂપમાં સ્કંદમાતા રૂપ સૌથી મમતામય છે. ચૈત્રી નવરાત્રિના પાંચમા દિવસે માં પૂજા કરવાથી લોકોની બુદ્ધિનો વિકાસ થાય છે અને જ્ઞાનની અસમિતિ મળે છે. આના સિવાય કહેવામાં આવે છે, જો કોઈ પણ ભક્ત બાળકહીન છે, તે બાળક લેવા માંગે છે તો ચૈત્ર નવરાત્રિના પાંચમા દિવસે માં વ્રત કરે, માનો પૂજા પાઠ કરે અને તેમનો ખોળો ભરાઈ શકે છે. આના સિવાય મા પોતાના ભક્તોની ઈચ્છા પૂરી કરી શકે છે અને તેમના જીવનમાંથી દુઃખ દૂર થઈ જાય છે. સ્કંદ માતાના સ્વરૂપની કથા. સ્કંદ માતાનો અર્થ થાય છે ભગવાન કાર્તિકેયની માતા. આવું એટલા માટે છે કારણ કે સ્કંદ એ ભગવાન કાર્તિકેયનું બીજું નામ છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર એક વખત તારકાસુર નામનો એક રાક્ષસ હતો, જેણે વર્ષો સુધી ભગવાન બ્રહ્માની કઠોર તપસ્યા કરી અને તેમની પાસેથી અમર થવાનું વરદાન માંગ્યું. જોકે બ્રહ્માજીએ તેમને જણાવ્યું કે આવું શક્ય નથી અને બીજું કોઈ વરદાન માંગવા કહ્યું. તેથી તારકાસુરે પોતાની હોશિયારી બતાવી અને પોતે ભગવાન શિવના પુત્ર સિવાય કોઈના હાથે મૃત્યુ પામશે નહીં તેવું વરદાન માંગ્યું. તેણે વિચાર્યું કે મહાદેવ ભગવાન શિવનો વૈરાગી છે, તેથી તેમનો પુત્ર જન્મવાનો પ્રશ્ન જ ઉદ્ભવતો નથી, તેથી તે આપોઆપ અમરત્વ પ્રાપ્ત કરશે. કેમ કે ભગવાન શિવ હંમેશા તપસ્યામાં લીન હોય છે અને તે ક્યારેય પાર્વતી સાથે લગ્ન કરશે જ નહીં. તારકાસુરની આ માંગ પર બ્રહ્માએ તેનો સ્વીકાર કર્યો અને તેને જે વરદાનની ઈચ્છા હતી તે વરદાન આપ્યું. વરદાન મળ્યા પછી તરત જ તારકાસુરે તેનો દુરુપયોગ કરવાનું શરૂ કર્યું. બ્રહ્માંડમાં તબાહી લાવવાનું શરૂ કરી દીધું. તેણે તમામ જગ્યાઓ પર એ વાતનું એલાન કર્યું કે સમગ્ર બ્રહ્માંડમાં તે અમર છે અને તેને મારનાર કોઈ નથી. તેના દ્વારા મચાવવામાં આવતા હાહાકારથી ત્રાહિમામથી તમામ દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે મદદ માંગવા ગયા. ત્યારે ભગવાન વિષ્ણુએ તમામને માતા સતીના બીજા અવતાર રાજા હિમાલયની પુત્રી દેવી પાર્વતી વિશે જણાવ્યું. તેમણે તમામ દેવતાઓને જણાવ્યું કે માતા પાર્વતી ભગવાન શંકર સાથે લગ્ન કરવાનું નક્કી કરી ચૂક્યા છે. થોડા વર્ષો પછી ભગવાન શિવ અને દેવી પાર્વતીનું મિલન થશે અને તેમાંથી તેનો પુત્ર જન્મશે, જેના થકી તારકાસુરનો અંત થશે.
આ રીતે થોડા સમય પછી કાર્તિકેયનો જન્મ થયો. ભગવાન કાર્તિકેય એટલા શક્તિશાળી હતા કે તેમની પાસે મહાન કુશળતા અને ખૂબ શક્તિઓ હતી. તેમને જોયા પછી ભગવાન બ્રહ્માએ તેમને દેવતાઓના સેનાપતિ તરીકે નિયુક્ત કર્યા. આ પછી ભગવાન કાર્તિકેયે રાક્ષસ તારકાસુરનો સાથે યુદ્ધ કર્યું અને તેમનો વધ કર્યો. આ પછી દેવી પાર્વતીને સ્કંદમાતા તરીકે માન આપવામાં આવે છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.